ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિના દિવસે જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી રાષ્ટ્ર નિર્માણમાં આદિજાતિ સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે આયોજિત જનજાતીય ગૌરવ રથયાત્રાનું ઉમરપાડા ખાતે આદિજાતિ વિકાસ મંત્રી નરેશ પટેલના હસ્તે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે ત્યારે રાષ્ટ્ર નિર્માણમાં આદિજાતિ સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ સાથે જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણીના ભાગરૂપે જનજાતીય ગૌરવ રથયાત્રા નર્મદા જિલ્લાથી પ્રસ્થાન કરી ઉમરપાડા તાલુકા ખાતે આવી પહોંચી હતી, જ્યાં આદિજાતિ વિકાસ મંત્રી નરેશ પટેલ અને ધારાસભ્ય ગણપત વસાવાએ તેનું ભવ્ય સ્વાગત કર્યું હતું. યાત્રામાં ભગવાન બિરસા મુંડાના જીવન સાથે જોડાયેલા ગાથાઓ તેમજ આદિવાસી વિકાસ યોજનાની માહિતીઓ, નાટક, સભાઓ, સંવાદ, વક્તૃત્વ સ્પર્ધાઓ વિવિધ માધ્યમો દ્વારા નાગરિક સમક્ષ રજૂ કરવામાં આવી હતી. યોજાયેલા કાર્યક્રમમાં વિધાનસભાના નાયબ દંડક વિજય પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ રમેશ વસાવા, જિલ્લા સંગઠન પ્રમુખ ભરતભાઈ રાઠોડ, ભાજપના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે નરેશ પટેલ કેબિનેટ મંત્રીએ તેની વિગતો આપી હતી.
આજે જનજાતીય ગૌરવ યાત્રા પાંચમો દિવસ છે અને જ્યારે ઉમરપાડા ખાતે જ્યારે અમારી યાત્રા આવી પહોંચી છે, આ યાત્રા ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિ આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈ ખૂબ ભવ્ય રીતે એની ઉજવવા માટે નર્મદા જિલ્લામાં આવી રહ્યા છે. એ પહેલાં અમારા માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા મા અંબાજીના ધામથી શરૂ કરાવેલી આ જન જનજાતિ ગૌરવ યાત્રા એ કેવડિયા ખાતે એમનું સમાપન થવાનું છે. એક યાત્રા અમારા પ્રદેશ અધ્યક્ષ વલસાડ જિલ્લાના ઉમરપાડા આ ઉમરગામ ગામથી શરૂ કરાવી અને એ યાત્રા પણ પરિભ્રમણ કરીને કેવડિયા ખાતે જવાની છે. આમ કુલ મિલાકે તેરસો ને ઇઠ્યોતેર કિલોમીટર આ યાત્રા ફરવાની અને પરિભ્રમણ કરવાની છે. મને કહેતા આનંદ થાય છે કે બે હજાર એકવીસમાં ઘોષણા કર્યા પછી જનજાતીય ગૌરવ દિવસની પણ એટલી જ ભવ્ય ઉજવણી થવાની છે અને એ પણ રાષ્ટ્રીય, એટલે રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી થવાની હોય ત્યારે આદિવાસી આગેવાન તરીકે હું મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, આભાર માનું છું કે ભગવાન બિરસા મુંડાજીનો ઇતિહાસ, જેમણે રાષ્ટ્રના નિર્માણ માટે જ્યારે આટલું મોટું યોગદાન આપ્યું હોય અને એને યાદ કરીને જ્યારે જન જન સુધી એ વાત પહોંચે એ માટે આ યાત્રા ખૂબ સારું કામ કરી રહી છે. ફરીવાર આપના માધ્યમ દ્વારા લોકોને નિમંત્રણ આપું છું કે પંદર તારીખે જે મોદી સાહેબ એકસો પચાસમી ભગવાન બિરસા મુંડાજીની જન્મ જન્મ જયંતિ ઉજવવા અને જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરવા માટે આવે છે, તો બધાને નિમંત્રણ છે, પધારો.